મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠાના દાંતીવાડાની કૃષિ યુનિવર્સિટી ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મેળાનો શુભારંભ કરાવ્યો હતો, જ્યાં મુખ્યમંત્રીએ બાર પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અને એવોર્ડ અને પુરસ્કાર એનાયત કર્યા હતા. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે બનાસકાંઠાના દાંતીવાડાની કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરાયો હતો. રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવે તે પહેલા મુખ્યમંત્રીએ કૃષિ પ્રદર્શનના સ્ટોલને ખુલ્લો મૂક્યો હતો. મુખ્યમંત્રીની સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં કૃષિ મંત્રીએ સભાને સંબોધતા કહ્યું હતું કે તાત્કાલીન મુખ્યમંત્રી અને આજના પ્રધાનમંત્રીએ ગુજરાતનો ખેતી ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય તે માટે કૃષિ મહોત્સવ શરૂ કર્યો હતો, જે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આગળ વધી રહ્યો છે. કૃષિ ટેકનોલોજીથી વધુ ઉપજ મેળવવા અને ઓછી કિંમતે વધુ લાભનું માર્ગદર્શન કૃષિ મેળામાં આપવામાં આવી રહ્યું છે. કૃષિનો વિકાસ દર શૂન્યમાંથી ડબલ ડિજિટ સુધી પહોંચ્યો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે. આ વર્ષે મગફળી અને સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી ખેડૂતોને ટેકનોલોજી તરફ સરકાર વાળી રહી છે. ખેડૂતોને વીજ બિલમાં સહાય અને રાહત આપવાનું સરકારે ભગીરથ કામ કર્યું છે. જીરો ટકાએ પાક ધિરાણ આપીને ખેડૂતોને આર્થિક બોજ ન પડે તે માટેનું સરકારે કાર્ય કર્યું છે. રાસાયણિક ખાતરોમાં પણ સબસિડી આપીને ખેડૂતોને રાજ્ય સરકાર મદદ કરી રહી છે. સરકારે પ્રાકૃતિક કૃષિ અને કૃષિ બોર્ડની રચના કરીને ત્રેપન લાખ ખેડૂતોને તાલીમ આપી છે, જેના થકી દસ લાખ એકરમાં નવ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અને રાજ્ય સરકાર કામ કરી રહી છે. પશુપાલન અને ઉદ્યોગ વિભાગ દ્વારા પશુપાલકોને પૂરતા પ્રમાણમાં સહાય મળે તેવું કાર્ય કરીને ખેડૂતો અને પશુપાલકોની આવક વધે તેવું કાર્ય થઈ રહ્યું છે. આ કૃષિ મેળામાં પૂરતું માર્ગદર્શન લઈને તેનો લાભ લઈને ખેતી અને પશુપાલન ક્ષેત્રે મોટો ફાળો આપીને ખૂબ પ્રગતિ કરો તેમ જણાવ્યું હતું.
આદરણીય વડાપ્રધાનશ્રીએ કૃષિ મહોત્સવમાં લેબ ટુ લેન્ડનો એપ્રોચ અપનાવ્યો છે. ખેડૂતો માટે પાણીની ચિંતા કરી, પશુઓના આરોગ્યની ચિંતા કરી, કૃષિ વૈજ્ઞાનિકો ગામે ગામ જઈ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કૃષિ મહોત્સવથી લાવ્યા છે. સોઇલ હેલ્થ કાર્ડ, પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિની આપણને મળ્યા છે. એમના હર હંમેશ એમની એક દ્રષ્ટિ, એમનું વિઝન કે ભાઈ આવતા સમયમાં શું આપણને મુશ્કેલી પડવાની છે, કેવી રીતે એમાંથી બહાર નીકળી શકાય, એના માટેનો પણ એમના દ્રષ્ટિના નેતૃત્વનો આપણને લાભ મળ્યો છે. જે પ્રમાણે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના કારણે જે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણા બધાનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે, તો આ બધાની અંદરથી બહાર નીકળવા માટે માન્ય વડાપ્રધાનશ્રીએ ખેતી આધારિત પ્રાકૃતિક ખેતી તરફ સૌએ આગળ વધવા માટેની એમણે પ્રેરણા આપી છે. અને એના માટે ગુજરાતમાં આપણા રાજ્યપાલ મહોદય કૃષિ અને કૃષિ પ્રાકૃતિક કૃષિ કેવી રીતે થઈ શકે, એના શું લાભ છે, કેવી રીતે એની મેં આગળ વધાય, એના માટે ખૂબ સારી જહેમત કરી અને આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છે. અને કૃષિમાં આપણે બધાને ખબર છે, અહીંયા બેઠેલા દરેક ખેડૂતને મારા કરતા કદાચ વધારે ખબર હશે કે જો આ જે સ્વાસ્થ્ય જમીનનું જે બગડી રહ્યું છે એની અંદરથી બહાર આવવું હશે તો અત્યારે એક અને માત્ર એક ઉપાય છે કે ગાય આધારિત જો કૃષિ કાઢીશું, ખેતી કરીશું તો જ એની અંદરથી બહાર નીકળાય એવું છે. તો એની અંદર વધુ ને વધુ આગળ વધવા માટે ઘણા બધા જગ્યાએ આપણે મોડેલ ફાર્મ પણ બનાવ્યા છે, એની વિઝિટ કરવા માટેની પણ વ્યવસ્થા છે. તો એ આપ સૌ નજરે નિહાળી અને આની અંદર વધુ ને વધુ તમારી દસ વીઘા ખેતી હોય એમાંથી એક વીઘાથી શરૂ કરીને દસ વીઘા સુધી જઈ શકાય.
રવિ કૃષિ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કૃષિ સંબંધિત માહિતીની પુસ્તિકાનું વિમોચન કર્યા બાદ ખેડૂતો અને પશુપાલકોને સંબોધન કરતા કહ્યું હતું કે ખેડૂતોને કંઈક ને કંઈક મુસીબત આવી જાય તો પણ ખેડૂત લાગેલા રહે છે અને એનું પરિણામ પણ અત્યારે મળી રહ્યું છે. સરકાર ખેડૂતોની સાથે હંમેશા ઊભી રહે છે. ડૉક્ટર બાબા સાહેબની પુણ્યતિથિએ હું એમને વંદન કરું છું. અઢી દાયકા પહેલા ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિ સૌને ખબર છે. દુકાળ અને પાણીની તંગીને લઈને આકાશી ખેતી કરવી પડતી હતી. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી બન્યા બાદ ખેતીને નવી દિશા આપી છે. ચોવીસ કલાક પાણી અને પૂરતી વીજળી આપી કૃષિ મેળાએ મોદી સાહેબની વિઝનરી દેન છે. આવતા સમયમાં શું તકલીફ પડવાની છે, તેમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય તે પ્રધાનમંત્રીની વિઝનરીનો લાભ મળ્યો છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવા આપણને પ્રેરણા આપી છે અને ગુજરાતના રાજ્યપાલ પણ પ્રાકૃતિક ખેતી માટે કામ કરી રહ્યા છે.
જમીનનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, તેમાંથી બહાર આવવું હશે તો ગાય આધારિત ખેતી કરવી પડશે. આપણે ઘણી જગ્યાએ મોડેલ ફાર્મ બનાવ્યા છે, તેની વિઝિટ કરવાની વ્યવસ્થા કરાઈ છે. તેની મુલાકાત લઈને જો તમારી પાસે દસ વીઘા જમીન હોય તો એમાંથી એક વીઘામાં પ્રાકૃતિક ખેતી કરી શકાય. રાઘવજીભાઈ હંમેશા ખેડૂતલક્ષી કામ કરવા તેઓ નિર્ણય કરાવવા અગ્રેસિવ રહ્યા છે. આ વખતે ચૌદસો ઓગણીસ કરોડનું પેકેજ આપ્યું, તેમાં ખેડૂતો સુધી ઝડપી પૈસા પહોંચશે તેવી વ્યવસ્થા કરાશે. વીજળી તો નરેન્દ્રભાઈના પ્રતાપે બધે જ મળે છે, પણ જ્યાં જૂજ બાકી છે ત્યાં પણ જલ્દી વીજળી મળશે. આખા ગુજરાતમાં દિવસ દરમિયાન વીજળી મળતી થઈ જશે. બાર પ્રગતિશીલ ખેડૂતોનું આજે સન્માન કરવાના છીએ. કૃષિને લગતા સાધનો પણ અર્પણ કરાશે. ખેતીમાં ખેડૂતને સારામાં સારો લાભ કેવી રીતે મળે તેવો આપણો પ્રયત્ન છે. ડ્રોનથી હવે ડ્રોન દીદી દવાનો છંટકાવ કરીને લખપતિ બની રહી છે. ખેતીના ચૌદસો ઓગણીસ કરોડના પેકેજમાંથી બારસો ચૌદ કરોડનું પેમેન્ટ થઈ ચૂક્યું છે. પ્રધાનમંત્રીએ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને વિકસિત ગુજરાત બને તે માટે આપણે કાર્યશીલ રહીશું. આ રવિ કૃષિ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાંથી આવેલા બાર જેટલા પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ એવોર્ડ અને સન્માનપત્ર તેમજ પુરસ્કાર રૂપી ચેક આપી સન્માનિત કર્યા હતા, જ્યાં લાભાર્થીઓએ તેમના સન્માન બદલ સરકારનો આભાર માન્યો હતો.
મારી પાસે એની વિશે કોઈ ચોક્કસ માહિતી નથી, કારણ કે ઓલ ઓવર રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું હોય એ માનનીય મુખ્યમંત્રીની કક્ષાએથી કેન્દ્રમાં એના માટેની દરખાસ્ત થતી હોય છે. મારી પાસે એની કોઈ વિગતો ઉપલબ્ધ નથી.